લોકસભાની ચૂંટણીની જાહેરાત બાદ કોંગ્રેસને વધુ એક મોટો ફટકો પડ્યો છે. ગુજરાતના જાહેર થયેલા 7 ઉમેદવારોમાંથી એક ઉમેદવારે પીછેહટ કરતા કોંગ્રેસનું કોકડું ગૂંચવાયું છે. શું છે સમગ્ર મામલો, જોઈએ આ વિડીયોમાં. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. કોંગ્રેસે લોકસભાની ચૂંટણી માટે ગુજરાતના 7 ઉમેદવારોના નામ જાહેર કરી દીધા હતા, જેમાં અમદાવાદ પૂર્વ સીટ પરના ઉમેદવાર રોહન ગુપ્તાએ ચૂંટણી લડવાની ના પાડી છે. પિતાની નાદુરસ્ત તબિયતના કારણે અમદાવાદ પૂર્વના કોંગ્રેસના ઉમેદવાર રોહન ગુપ્તાએ પોતાની ઉમેદવારી પાછી ખેંચતો મેસેજ સોશિયલ મીડિયાના માધ્યમથી જાહેર કર્યો છે. રોહન ગુપ્તાએ પિતા રાજકુમાર ગુપ્તાને તાત્કાલિક દવાખાને દાખલ કરવામાં આવ્યા હોવાની જાહેરાત સાથે રોહન ગુપ્તાએ કોંગ્રેસના નેતાઓને આ એક પત્ર દ્વારા પક્ષને જાણકારી મોકલી છે અને સોશિયલ મીડિયામાં ટ્વીટ કરીને જાહેરાત પણ કરી છે. રોહન ગુપ્તાએ ચૂંટણી લડવાની ના પાડતા કોંગ્રેસ પાર્ટીને હવે અમદાવાદ પૂર્વની બેઠક માટે નવો ઉમેદવાર શોધવો પડશે. તો રોહન ગુપ્તાના પિતા રાજકુમાર ગુપ્તાએ પણ એક પત્ર દ્વારા કોંગ્રેસ હાઈકમાનને પોતાનું રાજીનામું મોકલ્યું હતું અને આ બાદ rohan gupta દ્વારા પણ એક પત્ર કોંગ્રેસ અધ્યક્ષ અને કોંગ્રેસના નેતાઓને ઉદ્દેશીને લખવામાં આવ્યો છે, જેમાં શક્તિસિંહ ગોહિલ પ્રદેશ પ્રમુખ ગુજરાત કોંગ્રેસને રોહન ગુપ્તાએ જણાવ્યું છે કે મારા પિતાની અત્યંત ખરાબ પરિસ્થિતિના કારણે હું અમદાવાદ પૂર્વ બેઠક પરથી કોંગ્રેસના ઉમેદવાર તરીકે મારું નામ પાછું ખેંચું છું. વર્તમાન પરિસ્થિતિમાં નૈતિકતા આ જવાબદારી સ્વીકારું છું. પાર્ટી દ્વારા જે પણ ઉમેદવારને પસંદ કરવામાં આવશે તેમને મારો સંપૂર્ણ સહકાર આપીશ. rohan gupta 48 વર્ષના છે અને લાંબા સમયથી કોંગ્રેસ સાથે જોડાયેલા છે. તેઓ કોંગ્રેસનો એક જાણીતો ચહેરો છે. તેમણે બિઝનેસ એડમિનિસ્ટ્રેશનનો અભ્યાસ કર્યો છે. તેમણે કોંગ્રેસમાં સોશિયલ મીડિયા હેડની જવાબદારી પણ નિભાવી છે. rohan gupta કોંગ્રેસના IT સેલના અધ્યક્ષ પણ રહી ચૂક્યા છે. તેમના પિતા rajkumar gupta પણ કોંગ્રેસના નેતા હતા. રોહન ઘણી વખત ટીવી ડિબેટમાં કોંગ્રેસ પાર્ટીનું પ્રતિનિધિત્વ કરતા પણ જોવા મળ્યા છે. ગુજરાતમાં કોંગ્રેસ 26 સીટો જે છે તેમાંથી 24 સીટો પર ચૂંટણી લડવાની છે, જ્યારે 2 બેઠક તેણે આમ આદમી પાર્ટીને આપી છે. પરંતુ હવે કોંગ્રેસ પાર્ટીએ અમદાવાદ પૂર્વની બેઠકને લઈને કોકડું ગૂંચવાયેલું જોવા મળી રહ્યું છે, કેમ કે રોહન ગુપ્તાએ ચૂંટણી લડવાની ના પાડતા હવે નવા ઉમેદવારને લઈને અનેક તર્ક વિતર્કો સર્જાઈ રહ્યા છે. રોહન ગુપ્તાના પિતા રાજકુમાર ગુપ્તા કોંગ્રેસમાં મહામંત્રી, ઉપપ્રમુખ અને ખજાનચી પણ રહી ચૂક્યા છે. તેમણે ખરાબ સ્વાસ્થ્યને કારણે કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું છે. રાજકુમાર ગુપ્તા છેલ્લા કેટલાક દિવસથી ખરાબ સ્વાસ્થ્યને કારણે હોસ્પિટલમાં દાખલ છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે હવે રોહન ગુપ્તાની જગ્યાએ કોંગ્રેસ અમદાવાદ પૂર્વ પર કોને ઉતારે છે. આ રિપોર્ટ તમને કેવો લાગ્યો તમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.